નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું HNGU Study Point YouTube ચેનલના એક નવા વિડીયોમાં. મિત્રો, digital gujarat scholarship અંગે તમામ વિદ્યાર્થીઓ માટે ખૂબ જ ખુશીના સમાચાર આવી ચૂક્યા છે, જેના વિશેની વાત આપણે આજના આ વિડીયોની અંદર કરવાના છીએ. વર્ષ 2024ની અંદર ગુજરાત સરકાર દ્વારા એક પરિપત્ર જાહેર કરવામાં આવ્યો હતો અને જે અંતર્ગત જણાવવામાં આવ્યું હતું કે ઘણા બધા વિદ્યાર્થીઓ જે કોલેજની અંદર અભ્યાસ કરે છે એમને હવેથી સ્કોલરશીપ જે છે એ આપવામાં આવશે નહીં. પરંતુ સરકાર દ્વારા ફાઇનલી તારીખ 24/6/2025ના રોજ એ પરિપત્ર જે છે એ રદ કરવામાં આવે છે અને નવો પરિપત્ર જાહેર કરવામાં આવે છે, જે અંતર્ગત હવેથી તમામ વિદ્યાર્થીઓ જે છે એ એમને સ્કોલરશીપ આપવામાં આવશે. તો આજના આ વિડીયોની અંદર આપણે જોઈશું કે સરકાર દ્વારા શું આ નવો પરિપત્ર જાહેર કરવામાં આવે છે એ શું છે, જે અંતર્ગત કયા વિદ્યાર્થીઓને જે છે એ સ્કોલરશીપ આપવામાં આવશે. તો તમે જોઈ શકો છો, digital gujarat scholarship 2025-26 તમામ વિદ્યાર્થીઓ માટે ખુશીના સમાચાર. સરકારે જૂનો પરિપત્ર જે છે એ રદ કર્યો છે અને હવેથી તમામ વિદ્યાર્થીઓને જે છે એ સ્કોલરશીપ આપવામાં આવશે. SC, ST, OBC, EWS તમે કોઈ પણ કેટેગરીમાંથી આવતા હોય તમામ વિદ્યાર્થીઓને જે છે એ હવેથી સ્કોલરશીપ આપવાનો નિર્ણય જે છે એ ગુજરાત સરકાર દ્વારા કરવામાં આવેલો છે. તો સૌપ્રથમ તમે અહીંયા જે આ પરિપત્ર જાહેર કરવામાં આવેલો છે એ જો એની અંદર લખ્યું છે પ્રમાણે અનુસૂચિત જનજાતિના વિદ્યાર્થીઓ માટે ભારત સરકારની પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ યોજના 75+25ની નવીન માર્ગદર્શિકાનું રાજ્ય સરકાર દ્વારા અમલીકરણ બાબત અને તારીખ 24/6/2025ના રોજ આ પરિપત્ર જે છે એ મંજૂર કરવામાં આવેલો છે. અને જે પહેલો જૂનો પરિપત્ર તારીખ 28/10/2024ના રોજ કરવામાં આવ્યો હતો, જે અંતર્ગત સ્કોલરશીપ જે છે એ રદ કરવામાં આવેલી હતી. તો અહીંયા તમે જોઈ લો, તમામ પ્રસ્તાવના લખી છે એ પ્રમાણે ભારત સરકાર દ્વારા વંચાણે લીધેલ પરિપત્ર 1થી અનુસૂચિત જનજાતિના વિદ્યાર્થીઓ માટે અમલીકૃત પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ યોજનાની માર્ગદર્શિકા મુજબ ફી અને પેડ બંને પ્રકારની બેઠકો પર પ્રવેશ મેળવેલ વિદ્યાર્થીઓ માટે શિષ્યવૃત્તિ ચૂકવવાની જોગવાઈ હતી. જોકે વંચાણે લીધેલ ક્રમ 2 ભારત સરકારશ્રીની માર્ગદર્શિકા મુજબ આ જોગવાઈ જે છે એ દૂર કરવામાં આવેલ છે. આથી પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ યોજનાની અમલીકરણમાં એક સૂત્રતા આવે તે માટે પત્ર ક્રમાંક 3 મેનેજમેન્ટ કોટા મારફત પ્રવેશ મેળવેલ વિદ્યાર્થીઓને શિષ્યવૃત્તિ નહીં આપવાનો નિર્ણય કરેલ હતો. તો તારીખ 28/10/2024ના રોજ ગુજરાત સરકાર દ્વારા એક પરિપત્ર જાહેર કરવામાં આવ્યો હતો અને એની અંદર જણાવવામાં આવ્યું હતું કે જે વિદ્યાર્થીઓ મેનેજમેન્ટ કોટા ખાતે કોલેજની અંદર એડમિશન મેળવે છે એમને જે છે એ પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ આપવામાં આવશે નહીં. જેનો હેતુ ભારત સરકારની સૂચનાઓની અમલવારી કરી સરકારી કોટામાં પ્રવેશ મેળવનાર મેરિટોરિયસ વિદ્યાર્થીઓને શિષ્યવૃત્તિ આપવાનો હતો. અને એની જે છે સરકારશ્રીને આ નિર્ણય જાહેર થયો તે પૂર્વે અમુક શૈક્ષણિક કોર્સમાં પ્રવેશ પ્રક્રિયા શરૂ થઈ ગઈ હતી અને ઘણા વિદ્યાર્થીઓએ સરકારી કોટા સિવાય અન્ય રીતે આ કોર્સિસમાં પ્રવેશ મેળવેલો હતો. આવા વિદ્યાર્થીઓને શિષ્યવૃત્તિનો લાભ ન મળે તો તેઓનું શૈક્ષણિક ભાવિ જોખમમાં મુકાય તેવી રજૂઆતો સરકારશ્રીને વિવિધ માધ્યમોથી મળી હતી. એટલે કે આપણા દ્વારા ઉગ્ર આંદોલન છે એ કરવામાં આવ્યું હતું. સરકારી કોટા સિવાય અન્ય બેઠકો પર શૈક્ષણિક વર્ષ 2024માં પ્રવેશ મેળવેલો તેવા વિદ્યાર્થીઓ માટે પુનઃ વિચારણા કરી શિષ્યવૃત્તિ આપવાની બાબત જે છે એ સરકારશ્રીની વિચારણા હેઠળ હતી. અને એ અંતર્ગત જે આ ઠરાવ કરવામાં આવ્યો છે તમે એ જોઈ લો. સરકારશ્રી દ્વારા કાળજીપૂર્વકની વિચારણાના અંતે રાજ્યની અનુસૂચિત જનજાતિના વિદ્યાર્થીઓ માટે ભારત સરકાર દ્વારા પુરસ્કૃત પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ યોજના વર્ષ 2024-25 માટે પ્રવેશ મેળવનાર તમામ વિદ્યાર્થીઓ માટે શિષ્યવૃત્તિ આપવાનું ઠરાવવામાં આવે છે. આ શિષ્યવૃત્તિ આ યોજના અંતર્ગત અન્ય શરતો લાયકાત હેઠળ લાયકાતોને આધીન રહેશે. વર્ષ 2025-26 અને તે પછીના વર્ષો માટેની સૂચનાઓ અલાયદી રીતે બહાર પાડવામાં આવશે. તમે આ જોઈ લો, તમામ વિદ્યાર્થીઓને જે છે એ સ્કોલરશીપ આપવાનો નિર્ણય ગુજરાત સરકાર દ્વારા કરી દેવામાં આવે છે અને એનો આ ઓફિશિયલ પરિપત્ર છે એ પણ જાહેર કરી દેવામાં આવે છે. યુવરાજસિંહ જાડેજા દ્વારા ટ્વીટ કરીને ઇન્ફોર્મેશન આપવામાં આવી છે. આદિજાતિ બાળકો માટે મેનેજમેન્ટ કોટામાં પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ યોજનાને પુનઃ બહાલ કરવામાં આવી. ગુજરાત સરકાર દ્વારા 28 ઓક્ટોબર 2024ના રોજ પરિપત્ર કરી મેનેજમેન્ટ કોટાની શિષ્યવૃત્તિ બંધ કરી દીધી હતી. આ મનસ્વી ફરમાનને કારણે આદિજાતિ સમાજના 50,000 કરતાં પણ વધારે વિદ્યાર્થીઓ, બાળકો જે છે એ શિષ્યવૃત્તિ કે શિક્ષણથી વંચિત રહ્યા હતા. આદરણીય ચૈતરભાઈ વસાવા અને અમારા દ્વારા આનો આક્રમક વિરોધ કરવામાં આવેલ. અનેકવાર બિરસા મુંડા કચેરી, સચિવાલય અને ગુજરાતની તમામ આદિજાતિ કચેરીનો વિરોધ કરેલ. માંગણી એક જ હતી કે પરિપત્ર તાત્કાલિક રદ કરવામાં આવે, જેથી વિદ્યાર્થીઓના હિતમાં નિર્ણય લઈ શિષ્યવૃત્તિને પુનઃ બહાલ કરવામાં આવે. આજે એના પરિણામના ભાગરૂપે આદિજાતિ બાળકોની પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ યોજના પુનઃ બહાલ કરવામાં આવે છે અને આ નિર્ણય જે છે એ રદ કરવામાં આવે છે. તો તમે જોઈ લો, મેનેજમેન્ટ કોટામાં પ્રવેશ લેનારા હજારો એસટી વિદ્યાર્થીઓને હવે સ્કોલરશીપ મળશે. ગયા વર્ષે જે સરકારે પરિપત્ર કર્યો હતો એ જે છે એ ઠરાવ રદ કર્યો છે અને જે છે એ વર્ષ 2024-25 માટે તમામ વિદ્યાર્થીઓને જે છે એ છૂટ આપી દેવામાં આવી છે. અને અહીંયા પણ એ જ લખ્યું છે, અગાઉ સરકારે મેનેજમેન્ટ કોટામાં પ્રવેશ લેનારા વિદ્યાર્થીઓને લાભ ન આપવાની જાહેરાત કરી હતી. વર્ષ 2024-25માં મેનેજમેન્ટ કોટામાં પ્રવેશ લેનારા તમામ વિદ્યાર્થીઓને જે છે એ સ્કોલરશીપ આપવામાં આવશે. તો તમે કોઈ પણ સરકારી બેઠક ઉપર પ્રવેશ મેળવો છો કે મેનેજમેન્ટ કોટાની અંદર પ્રવેશ મેળવો છો, તમામ વિદ્યાર્થીઓને જે છે એ હવે સ્કોલરશીપ આપવામાં આવશે. એવો સરકારે જે છે એ જૂનો પરિપત્ર રદ કરી દીધો છે અને નવો પરિપત્ર પ્રમાણે તમામ વિદ્યાર્થીઓ છે એમને સ્કોલરશીપ આપવામાં આવશે. તો મિત્રો, આ હતો આજનો વિડીયો, જેની અંદર આપણે સ્કોલરશીપ અંગે ખૂબ જ ખુશીના સમાચાર હતા એના વિશે વાત કરી છે. Thank you so much for watching.